Hello everyone, gardening with અંકિતામાં તમારું સ્વાગત છે. આજે આપણે ગાર્ડનિંગ શરૂઆત કરવી હોય તો કેવા છોડવાઓ તમે લઈ શકો છો અને જે આસાનીથી ગ્રો થઈ જતા હોય છે તેના વિશે જાણીશું. તો સૌપ્રથમ છે એલોવેરા. આ પ્લાન્ટ ઔષધિથી ભરેલો છે. આ પ્લાન્ટ આસાનીથી લગાવી શકાય છે અને તેને પાણી પણ ખૂબ પાણીની પણ ખૂબ જ ઓછી જરૂર પડતી હોય છે. અને એલોવેરાના પ્લાન્ટની આજુબાજુમાં બેબી એલોવેરા પ્લાન્ટ પણ નીકળતો હોય છે. એનાથી આપણને અનેક એલોવેરાના છોડ બનાવી શકીએ છીએ. આ પ્લાન્ટને શિયાળાની ઋતુમાં વધારે સાચવવાની જરૂર પડતી હોય છે, કારણ કે શિયાળાનીમાં પડતી ઓશના કારણે તે અમુક વાર મરી પણ જતો હોય છે. બીજો પ્લાન્ટ છે મની પ્લાન્ટ. આ પ્લાન્ટ એ ઇન્ડોર પ્લાન્ટ છે અને બેલવર્ગીય પ્લાન્ટ છે. આપણને આ પ્લાન્ટને આપણે કટિંગ દ્વારા પણ ગ્રો કરી શકીએ છીએ અને તે પાણીમાં અને માટીમાં બંને રીતે આસાનીથી ગ્રો થઈ જતો હોય છે. પ્લાન્ટ છે સ્પાઈડર પ્લાન્ટ. આ પ્લાન્ટ હવામાં મોજૂદ ઝેરી ગેસને સ્વચ્છ શોષીને તે વાતાવરણ શુદ્ધ કરે છે અને તે એક ઇન્ડોર પ્લાન્ટ છે. આ પ્લાન્ટને વધારે પડતા તાપની જરૂર બચાવીને રાખવામાં આવતો હોય છે. સ્પાઈડર પ્લાન્ટમાંથી ઘણા બેબી સ્પાઈડર પ્લાન્ટ નીકળતા હોય છે અને તેના દ્વારા આપણે વધારે માત્રામાં સ્પાઈડર પ્લાન્ટ ગ્રો કરી શકીએ છીએ. ચોથો છે પર્પલ હાર્ટ. આ પ્લાન્ટને આખા દિવસનો તાપ મળે એવી રીતે ગ્રો કરવામાં આવે છે. તેમજ આ પ્લાન્ટ કટિંગથી પણ આસાનીથી ગ્રો થઈ જતો હોય છે. આ પ્લાન્ટને પાણીની આવશ્યકતા પણ ખૂબ ઓછી હોય છે. પાણી વગર તે અઠવાડિયા સુધી રહી જતો હોય છે. આ પ્લાન્ટમાં હાર્ટ શેપમાં પર્પલ કલરના નાના નાના ફ્લાવર્સ આવતા હોય છે, તે પર્પલ હાર્ટ કહેવામાં આવે છે અને તે ખૂબ જ સુંદર દેખાતો હોય છે. પાંચમો છે રિયો પ્લાન્ટ. પ્લાન્ટ કટિંગથી પણ આસાનીથી ગ્રો થઈ જતો હોય છે. રિયો પ્લાન્ટને પાણીની આવશ્યકતા ઓછી હોય છે. આની પત્તીઓ અણીદાર આકારની હોય છે અને તે દેખાવમાં પણ ખૂબ જ સુંદર લાગતી હોય છે. આ પ્લાન્ટ મલ્ટીપ્લાય થતો જતો હોય છે. છઠ્ઠો પ્લાન્ટ છે વાન્ડરિંગ જ્યુ પ્લાન્ટ. આ એક બેલવાળો છોડ છે અને કટિંગથી પણ લગાવી શકાય છે. આને ગ્રોથ આની ગ્રોથ બહુ જ ફાસ્ટ હોય છે. આ પ્લાન્ટને હેંગિંગ પ્લાન્ટ તરીકે પણ લગાવી શકાય છે. વન્ડરિંગ જ્યુ પ્લાન્ટની પત્તીઓ દેખાવમાં ખૂબ જ શાઇની હોય છે અને તે ચમકીલી પણ હોય છે, તેથી તે ખૂબ જ સુંદર લાગતી. ટર્ટલ વાઇન. આ એક બેલવર્ગીય છોડ છે. ટર્ટલ વાઇન ઘણા પ્રકારમાં આવતી હોય છે. એમાં મારી પાસે બે પ્રકારની છે. આ ટર્ટલ વાઇન આપણે નાનામાં નાની કટિંગ લઈને પણ ગ્રો કરી શકાય છે અને આ ટર્ટલ વાઇન એકવાર લગાવ્યા પછી આપણા ગાર્ડનમાંથી ક્યારેય જતી નથી અને તે ખૂબ જ ફાસ્ટ રીતે ગ્રો થતી હોય છે. આ વાઇન માટી વગર પણ તે ગ્રો થતી જ હોય છે. તમે જોઈ શકો છો કે મેં તેને માટી વગર પણ ગ્રો કરી.
આઠમું છે સ્નેક પ્લાન્ટ. આ પ્લાન્ટને ઘરની અંદર કે ઘરની બહાર પણ લગાવી શકાય છે. આ પ્લાન્ટને વધારે ધૂપની પણ જરૂર હોતી નથી અને વધારે પાણીની પણ જરૂર હોતી નથી. સ્નેક પ્લાન્ટને આપણે કટિંગ દ્વારા પણ આસાનીથી ગ્રો કરી શકીએ છીએ. તે માટી અને પાણી બંનેમાં ગ્રો થઈ જાય છે. સ્નેક પ્લાન્ટ ઘણી બધી વેરાયટીઓમાં જોવા મળી રહેતો હોય છે. નવમો છે જેડ પ્લાન્ટ. આ પ્લાન્ટને રેતાળવાળી માટી ખૂબ જ ગમતી હોય છે. જેડ પ્લાન્ટને કટિંગ દ્વારા પણ ગ્રો કરી શકાય છે. આ પ્લાન્ટને ઓછી માત્રામાં પાણીની જરૂર પડતી હોય છે. આ પ્લાન્ટ ગ્રો ઘરમાં પણ ગ્રો કરવામાં આવે છે અને તેને શુભ માનવામાં આવતો હોય છે. આ ઝેડ પ્લાન્ટનું બોન્સાઈ પણ ખૂબ જ સારો એવો બનતો હોય છે. પછી છે દસમું બારમાસી, જેને આપણે વિનકા કહીએ છીએ. આ પ્લાન્ટને સદાબહાર પણ કહેવામાં આવે છે. આ પ્લાન્ટ અલગ અલગ કલર્સમાં જોવા મળે છે, દેશી અને હાઇબ્રિડ. તેમજ તેને બીજ અને કટિંગ દ્વારા પણ ગ્રો કરી શકાય છે. આ પ્લાન્ટને ઓછી દેખરેખ કરવામાં આવતી હોય છે. આને વધારે પાણીની જરૂર હોતી નથી. અગિયારમો પ્લાન્ટ છે ઝીઝી પ્લાન્ટ. આ પ્લાન્ટ રોશની બિલકુલ આ પ્લાન્ટને રોશનીની બિલકુલ જરૂર હોતી નથી. આ પ્લાન્ટ અંધારામાં પણ ઉગી જ ગ્રો થતો હોય છે. ઝીઝી પ્લાન્ટને પાણીની જરૂરિયાત સાવ ઓછી હોય છે. મહિનામાં તમે એકવાર પણ પાણી આપો તે આસાનીથી ગ્રો થતો હોય છે. તે લો મેન્ટેનન્સ પ્લાન્ટ છે. આ પ્લાન્ટને ડ્રોઈંગ રૂમ, લિવિંગ રૂમ કે તમે સૌથી અંધારામાંનો અંધારો રૂમમાં પણ તમે રાખી શકો છો. બારમો છે સિંગોનિયમ પ્લાન્ટ. આ પ્લાન્ટને પણ આપણે ખૂબ ઓછી દેખરેખ કરવામાં આવતી હોય છે. આ એક ઇન્ડોર પ્લાન્ટ છે અને આ પ્લાન્ટના પાંદડા ખૂબ જ સારા દેખાતા હોય છે. સિંગોનિયમ પ્લાન્ટને તેરમો પ્લાન્ટ છે ડેવિલ્સ બેકબોન. આ પ્લાન્ટનું બીજું નામ પેન્ડિલેથન્સ પણ છે. આ સર્ક્યુલન્ટ વેરાયટીનો પ્લાન્ટ છે. આ પ્લાન્ટ ઓછી સનલાઇટ અને ઓછા પાણીમાં પણ ગ્રો થઈ જતો હોય છે અને આને તમે કટિંગથી પણ આસાનીથી ગ્રો કરી શકાય છે. આ પ્લાન્ટને ગાર્ડનની બાઉન્ડ્રી પણ બનાવવામાં તે બનાવવામાં આવતી હોય છે અને તે ખૂબ જ સુંદર લાગતો હોય છે અને તે દેખાવમાં પણ ખૂબ જ સારો. ચૌદમો છે પોર્ટુલાકા. આ પ્લાન્ટને આપણે ઓફિસ ટાઈમ તરીકે પણ ઓળખવામાં આવતો હોય છે. તેમજ આ પ્લાન્ટને કટિંગ દ્વારા પણ આસાનીથી ગ્રો થઈ જતો હોય છે. આની કટિંગ નાનામાં નાની કટિંગ પણ ગ્રો થઈ જતી હોય છે અને તેને સીડ્સ દ્વારા પણ ગ્રો કરી શકાય છે. પોર્ટુલાકા ઘણા બધા કલર્સની અંદર જોવા મળતા હોય છે અને તે વધારે પાણીની જરૂર હોતી નથી. તેને ફૂલ સનલાઇટમાં રાખવામાં.